ના, ગફુરો તો છે દેખાતો નહીં. 4 વાગ્યા તો હજી બી આયો નહીં કામ કરવા. કે જો હશે? આ પીલા આ જો ચેટલે ચેવા પડ્યા છે કે તું ભાગતોય નહીં. પીલાય નહીં ભાગતું ગતું ઈ ચેટલે જતો રહ્યો હે? નક્કી સાપરે ઊંચો હશે. એને અમે રાખો છું કેમ ભાગ્યો ભાગ્યો થઈને આખો દાડો ઊંચો રે, કશું કોમ જ નહીં કરતો. આ પીલા ભાગવા નહીં તોય ગતું ભાગતો નહીં. રાજ ને સાપરે ગફુરો જ ગયો. આ કાગળ શેનું પડ્યું હે? શેઠ, હું મારા ઘરે જાઉં છું. મેં તમારી જોડે 10,000 રૂપિયા ઉપાડ કરેલો છે અને એના બદલામાં મેં તમને 3 વીઘા વાવેલી તમાકુ વાવેલી હતી, જેની બધી જ મજૂરી મેં કરી છે. છેલ્લી વખતે પીલા ભાગવાના બાકી હતા, એમાંય મેં અડધા પીલા ભાગી નાખ્યા હતા, પરંતુ તમારો અને મારો સ્વભાવ મેચ થતો નથી. જો મારે કોઈ પૈસા લેવાના વધે તો તમે રાખજો અને જો તમારે લેવાના હોય તો મને ફોન કરજો, તમારા પૈસા પૂરા કરીશ. લિખિતમ ગફુરજી. હા, ગફુરો જતો રહ્યો છે. હવે કિશનદી પાસે આવવું પડશે માર. તારા જ આ પીલા ભગાવાનું બધું કોક ઈ કદાચ ભાજ્યો સેટ કરી આલી તો દાવા દે. કિશનદેવ, કિશનદેવ, અમાર ભાજ્યો જતો રહ્યો.
આવો હરખાથી. આમાં તો ખબર હતી અમે તમારા કૂતરા જેવો સ્વભાવ જ છે ત્યાંથી રે.
કિશનદેવ, આમ આવું જ ના બોલો.
તો આમાં તો ખબર હતી કે તમારી એક ભાગ્યો રહ્યો છે, 12 મહિના પૂરા પાડ્યા ને એમ કો ખાલી.
ના,
તો
એ હાચી વાત હો, પણ મારે જે હાસુ હોય ને એ મોઢામાં જ કહેવાતું હોય.
હા, એ તો અમને દેખાઈ આવે છે ને. કેમ આયા તા?
અલ્યા, મારે ભાજ્યો હવે અડધું મેલી અને જતો રહ્યો છે અને એમ કે છે કે લસીન જો છે કે તમારે કોઈ પૈસા બાકી હોય તો દો.
હા,
અને હવે મારે હવે શું કરવું? પણ હવે હજી પીલા ભાગવાના બાકી પડ્યા હે, એટલે તમે ભાજીને સેટિંગ કરી આલો.
એટલે ભાગ્યાનું સેટિંગ તો હું કરી આલો, પણ તમારો સ્વભાવ જ સારો નહીં. તમારી એક ભાગ્યો રહેતો નહીં, પછી ભાગ્યો કરી આલું કહો.
કિશન, સોરી, બસ હવે હું એવો સ્વભાવ નહીં રાખું લ્યો બસ.
જો એક ભાગ્યો છે, તમે કરી દો, એ તો હું ભાગ્યાને લઈને આવું પછી.
હા, સારું.
હો, હા, રોડો પેલું પીલા પાસ ભાગું, તમારે ભાગ્યાનું પેલું કરી આલું હડો.
હા, સારું,
પણ એ ભાગ્યાને કોઈ કહેતા નહીં તમે વધારાનું, એ તો કોમ કરી રાખે જે કરવાનું છે ને.
રેડી.
હો, હું લઈને આવું હડો.
સારું.
હો, હરખાજી, હરખાજી, તમે કહેતા હતા ને ભાગ્યો લાવ્યો છો.
હા કિશનજી, પેલા અંદર આવતા રહો.
હવે અંદર ને હું હવે દઉં છું.
હા
જો ભાગ્યને કોઈ હોય ને તો એ મન કહેજો, ગમે એ હોય તો રેડી.
હો, રેડી.
પછી હીરો જેટલી ઘડા તમારે પૂરી ને કરે ને સીઝન એટલે ઘડા ઉપર નહીં માગે, અને તારે ઉપર લેવો હોય ને તો મન પેલી વાત કરવાની. રેડી?
કિશનજી, તમે એટલે ઉભા રહો, હું ચીકુડી લઈને આવતો રહું.
એટલે વાટેલી પડી ગઈ
ના, વાટવાની છે.
તો ભાગ્યો જ આ તો હવે તમારે આજ.
હારું હળો.
સારું તો યાર હું જાઉં હવે હો.
તમારું નામ શું?
મારું નામ ગટુરી.
ગટુજી, તમે ઘરે બેઠો બેહો હાલ, હું ચીકુડી વાટીને આવ્યો હો. આ ભાજ્યો રાશો છે ખરી મી, પણ ચેક કરવા જ્યાં કેવો હશે. લા એટલે 50 રૂપિયા મેં દીધું. સોખો છે કે મેલો ચેક કરી લેજો ને. હા, હવે હું જઈશ ઘરે અને એને ઉપાડવા મેલીશ. હવે એ પૈસા મને પાછા આવે છે કે નહીં આવતો એ ચેક કરું. ગટુજી, એટલે આવો, હડો.
ઓય છે.
તમે શાંતિ રાખો ને. દેખો, ઉલી રહ્યું ને એ ચીકુડી વાઢેલું પડ્યું છે.
હા,
તમે ઈ અને દાંતરડું બે લેતા આવો.
પૈસા છે. હાલ હું પૈસા આવતા આવું. શેઠ, એ શેઠ, ઓય આવો.
હા,
લો પૈસા.
શું કહો? આ પૈસા મારા નહીં.
પેલા હું હા લાવતો તો નિયાથી રજા છે, તમારા હશે.
હું હવે કદાચ રૂમાલ કાઢતો મારા હોય પડતા છે આશી પડશે રૂમ.
આટલે મળી ગયા. શેઠ, ચીકોડી અહીંયા લીધી છે.
પેલી શું કામ હવે નાખતા આવો લીધો પાસે બધાને.
અખારી.
હવે ભીખાજી આવો. છોટું, ના ગટુજી પાછા ચેક કર. એટલે પોણી. છોટું જીવ ભણે પેલું.
ત્યાં.
ગટુજી પોણી લાવો.
હા, આટલે તારે પૈસા પડ્યા છે? લો શેઠ, પોણિયારે પૈસા પડ્યા હતા.
હા હા.
હરખાજી, હા, કોણ છે?
ભાજ્યો હે ઓવે.
ભાગ્ય છે? હા હા, આવો આવો. તમારું નામ શું? મારું નામ ગટુજી. ગટુજી. હમ.
આટલે પૈસા મેલું પરા. હવે ફેરથી ચેક કરું. ગટુજી આવો.
હા,
આટલે ગુજરાત પડી લેતા તો.
તબિયત પાણી તો સારું છે ને?
હા, કમ્પ્લીટ.
આટલે પૈસા પડ્યા છે? 1500 રૂપિયા. હવે હોય નહીં રહેવું. લ્યો શેઠ, હું દૂધની થેલી લેતા આવું, પૈસા આલો.
હા, પૈસા હારો આવે. હવે ધીમે ધીમે આ તો
3 કલાક થઈ ગયા તો ચમ ના આયા હજી?
ખબર નહીં, ઉભા રહો. ઓહ તારી, પૈસા લઈને જતા રહ્યા. હવે મારા કિશન ઠપકો આલો છે. મને તમારે કહેતા હતા. હવે તઈ તમારે આવું છે?
હે છે.
તમારે આવું હોય તો જો આવ જો ઉડાડો. મારે હાલ ખૂબ ખાસ કોમ આવી છે.
હારું હારું.
હા કિશનજી, તમે મને જો ભાજ્યો આજે પૈસા લઈને જતો રહ્યો તો બાર ગુજરાત ને પૈસા પડ્યા હતા લઈ જતો રહ્યો.
શું શું? એટલે તમે ઓછો પારખા લેતા હોય તો?
હા પારખર એ તો હું ચેક કરતો હતો, જો ભાજ્યો છે પૈસા લઈને જતો.
હા હા હા. એટલે પછી એક દન હોય કે કેવો છે એમ, પણ વારે વારે ના હોય કે સાર વાટવા જઈએ, પાણી ભરવા જઈએ, જે જઈએ પૈસા જ હોય. આજે એ ભાજ્યો તો કર્યો છે અને તમારા આ 1500 રૂપિયા જે ગોદડો ન્યાસે હતા ને, એ જો મને કહેતો હતો કે ગોદડો ન્યાસે મિલ્યા હતા એ રહ્યા લ્યો, અને આ 20 રૂપિયા દૂધના.
હા ઓય
રેડી, ભાજ્યો હવે નહીં આવે. એને તમારે કેટલા વીઘા જમીન છે?
મારે દા.
તો એને તરી વીઘા જમીન છે, પણ એના પોણીના કારણે એને મજબૂરી હતી ને એટલે હવે તમારી એ ભાગ બોધવા આવ્યો. અને બીજો ભાજ્યો આવે ને હવે પેલો 3 મહિના પેલો તમાકુ વાવી અને જતો રહ્યો છે અને અધૂરમ કયો ભાજ્યો આવે એમ કહેતો.
ઈ ભાજ્ય પણ પાછો લઈ આવ્યો બસ સારું.
એટલે એ ભાજ્યો હવે સુખી ના પાડીને ગયો છે કે હું આવવાનો નહીં. એની મજબૂરી હતી ને એટલે આવ્યો ને કે એને તારી વીઘા જમીન છે, પણ પાણીના કારણે એને એવું બધું છે.
સાચી વાત, સારું.
અને તમે આમ પારખા ના લો ને તો તમારી વાત નહીં શેઠ સુધી ખમણ બધા થઈ રહે.
આ મારો બનાસકોઠો આ.